ગામથી આવો છો બેન? આતર સુંબા. કેટલા વર્ષે માતાજી?
48 વર્ષે.
48 વર્ષે. વાહ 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 વાહ.
ભાઈ બોલવા દો.
માતાજીએ 48 વર્ષે દીકરો દીધો, એના પહેલા 20 વર્ષનો જુવાન જોતના એક્સિડન્ટ થઈ ગયો.
રોવાય નહીં બાપ. મરનાર આવ્યો પાછોમાં, કોઈ ચમત્કાર નથી. આ 48 વર્ષે દીધો, 20 વર્ષનો દીકરો એક્સિડન્ટ થઈ ગયો. સાંભળી લે બેટા, દુઃખ નો રાખતી, મરનાર દીકરો મોકલી દીધો. ક્યારે તને વિશ્વાસ હતો? રોશો નહીં બેટા, કારણ કે તું ચારણ જગદંબા છો, તું જ મોગલ, તું જ પીછળ છો. અને આ માના સેવક છે મારા બાપ, એ પોતે રોઈ ગયા છે. અને બેટા નામ એનો રાજ છે. દીકરાનો એક્સિડન્ટ થઈ ગયો, 20 વર્ષનો પાછો દીધો ને મારી, ઈનો દીકરો છે, પણ આને નિશાન છે બેટા. આ દીકરા નિશાન છે, જોઈ લેજે. આ મોગલનો દીકરો છે, નામ આનું માધવ રાખજે બેટા. કોઈ ચમત્કાર નથી, આ મોગલ દે છે માં.
બોલ મોગલ માતની.
માં.